Hello friends, Apeksha Gyan Key YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ખાસ રિઝનિંગ, મિત્રો કોઈ પણ પરીક્ષા છે એની અંદર તાર્કિક જે લોજિકના પ્રશ્નો હોય છે, તાર્કિક પ્રશ્નો મિત્રો ખાસ હોય છે, હોય છે, હોય છે. શિષ્યવૃત્તિના ફોર્મેટની જો વાત કરીએ તો મિત્રો હમણાં જ જે જ્ઞાન સાધનાની આપણે તૈયારી કરી રહ્યા છે બાળકો, તો સરકાર દ્વારા જે આ જે જ્ઞાન સાધના છે એની અંદર પણ મિત્રો એક રિઝનિંગ વિભાગના મિત્રો અલગથી એક પેપરના પૂછવા માટેની એક પેપર સ્ટાઇલમાં પ્રશ્નો મૂકેલા છે, એક અલગ અલગ ચેપ્ટર મૂક્યા છે. ત્યાર પછીની જો વાત કરીએ તો NMMS, મિત્રો આ પણ એક શિષ્યવૃત્તિની એક્ઝામ છે. ત્યાર પછી મિત્રો સૈનિક શાળાની વાત કરીએ એની અંદર પણ રિઝનિંગ પૂછાય છે. ત્યાર પછી રિસન્ટલી CET set, જેમાં Gyan Setu, રક્ષા સેતુ, મિત્રો આ બધાની અંદર કંઈક અલગ અલગ રિઝનિંગના પ્રશ્નો નીકળે છે. પણ મિત્રો આપણે એ રિઝનિંગને બેઝિકથી સમજવું હોય, મિત્રો આજે આપણે વાત કરીએ તો સમસંબંધ, તો સમસંબંધ એટલે શું? પહેલાં તો એને વ્યાખ્યા આપણે સમજવાની છે બેઝિક. મિત્રો પાયાથી આપણે સમસંબંધ સમજવો હોય તો પહેલાં તો આજનો વિડીયો શેર કરો. સમસંબંધના કેવા પ્રશ્નો બને છે એ પહેલાં પ્રશ્ન વિશે આપણે વિચારવાનું છે. તો મિત્રો પહેલાં વિડીયો શેર કરો અને અમારા ચેનલને લાઈક કરી દો મિત્રો ફટાફટ. પહેલી વાત સમસંબંધ. તો સમસંબંધ એટલે શું? તો મિત્રો અહીંયા જ આપણે જો વ્યાખ્યા આપી છે કે સમસંબંધ એટલે સમાનતામાં કોઈ વસ્તુની વાત કરીએ, કોઈ પ્રાણી છે, જીવ ઘટક કે સ્થળ વિશે બીજી વસ્તુની ઘટના છે, સ્થળ સાથેનો સંબંધ દર્શાવવા માટે એક જૂથને બીજા જૂથનો, મિત્રો એક જૂથ છે એને બીજા જૂથ સાથેનો સંબંધ પ્રસ્થાપિત કરવાનો છે, જેને આપણે સમસંબંધ કહીએ છીએ. મિત્રો સિમ્પલ વસ્તુ છે, એ અને આ બી. મિત્રો એ અને આ બીની સાથે જેવો સંબંધ છે એવો મારે સી અને ડીમાં જોવાનો છે. સી આપશે અને ડી મારે એ ટાઈપના સંબંધમાં મારે જવાબને ગોતવા માટે પ્રયત્ન કરવો. પણ મિત્રો હાલ આપણે એવી ચર્ચા કરીએ કે એમાં કેવા કેવા પ્રશ્નો નીકળશે. તો મિત્રો એવું પણ બની શકે સમસંબંધમાં તમને દેશ આપે, દેશની રાજધાની આપે. દાખલા તરીકે ભારત, તો મિત્રો ભારત છે તો એની રાજધાની શું છે? એની રાજધાની છે મિત્રો દિલ્હી. તો અહીં તમને ભારતની રાજધાની દિલ્હી આપી. હવે તમને અહીંયા અલગ દેશ આપી દે, સમજી લ્યો કે ભાઈ બાંગ્લાદેશ આપી દે, તો બાંગ્લાદેશની રાજધાની કઈ? મિત્રો આવો પ્રશ્ન નીકળે તો ત્યાં ઢાકા જવાબ આવે. તો આવી રીતે મિત્રો સમસંબંધ આધારિત પ્રશ્નો બને છે, સમજાય? પછી ભારત દેશ છે, એના દેશ છે તો એનું ચલણ સાથેનો સંબંધ, રૂપિયો છે તો મિત્રો ચીનનું નાણું શું છે? પછી તેના મુખ્ય શહેર સાથેના અલગ અલગ દેશ, દેશની રાજધાની. પછી મિત્રો અહીંયા તમે દેશ છે તો દેશના રાજ્યની વાત કરીએ તો દેશના રાજ્યની વાત કરવામાં આવે તો દાખલા તરીકે ગુજરાત છે તો ગુજરાતનું લોકનૃત્ય શું છે?
મિત્રો ગુજરાતના ગરબા, તો મહારાષ્ટ્રનું લોકનૃત્ય શું, તમિલનાડુનું શું? તો આવા નૃત્ય આધારિત, સંસ્કૃતિ આધારિત, હે આવા અલગ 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 મિત્રો તમને પ્રશ્નો નીકળી શકે છે અને તમારે આવા જ પ્રશ્નોના જવાબ મિત્રો આપવાના. ઉદાહરણ જો મિત્રો અહીં મેં તમને આપ્યું, મધ્યપ્રદેશ છે તે એનું કેપિટલ ભોપાલ. તો મિત્રો છત્તીસગઢનું શું આવે? રાયબેલી, રાંચી, રાયપુર કે રાજકોટ? તો મિત્રો છત્તીસગઢનું રાજધાની, છત્તીસગઢની કેપિટલ, ઓકે, મુખ્ય મથક જિલ્લા રાજ્યનું તો રાયપુર આવે. તો આનો જવાબ આવે સી. તો આવા પ્રશ્નો મિત્રો અહીંયા આપણે સમજવા આજના વિડીયોમાં જઈ રહ્યા છે. ઓકે, તો પહેલો પ્રશ્ન દેશ અને રાજ્ય આધારિત નીકળશે. હવે બીજો પ્રશ્ન જો આ રીતે આપ તમે જોઈ શકો છો, ભારત દેશ માટે શું છે? રૂપિયો છે. તો ઈરાન જે દેશ છે એનું ચલણ શું? રિયાલ, દિનાર, પૈસા કે યુઆન? આ ઓપ્શન મિત્રો તમે વિચારો. આવા અલગ અલગ પ્રશ્નો મિત્રો અહીંયા તમારી સામે અહીં રજૂ કરવામાં આવે છે કે જે પ્રશ્નો તમને ખાસ કરીને મિત્રો પરીક્ષાને રિલેટેડ તમને સમજાવવા. તો ઈરાનનું આવે રિયાલ. ઈરાન છે મિત્રો તેનું જે નાણું છે ત્યાંના શું વપરાય છે? તો રિયાલ, રિયાલ એનું ચલણી નાણું છે. તો આવા પ્રશ્નો મિત્રો નીકળે. તો હવે તમને કોન્સેપ્ટ ખબર પડતી જશે ધીરે ધીરે. પછી બીજો જો મિત્રો વાત કરીએ તો ત્યાં જે પશુ પક્ષી છે, પ્રાણી છે તેની વિશેષતા, દાખલા તરીકે પશુ છે એની વિશેષતાના કૂતરું છે તો એને ગલુડિયું કહેવાય એના બચ્ચાને, હાથીના બચ્ચાને શું કહેવાય? મદની. તો આ એક પ્રશ્નની પેટર્ન બને છે, આપ જોઈ શકો છો આ એક પ્રશ્નની પેટર્ન બને છે. હવે પ્રાણીઓ આધારિત, બચ્ચા આધારિત પ્રાણી છે, બરાબર, એનો રહેઠાણ મિત્રો જે પ્રાણી છે એના રહેઠાણ આધારિત, આ રહેઠાણ છે એના આધારિત કંઈ પ્રશ્નો બને. અલગ અલગ મિત્રો અહીંયા પ્રશ્ન નીકળી શકે છે. આજ નીકળે એવું નથી, પણ તમને સમજાવીએ છીએ કે આવા આવા સંબંધો આપણે સમજવાના છે. અને મિત્રો આવી જ સમસંબંધને રિલેટેડ તમારે બુક્સ જોતી હોય તો આપણે અપેક્ષા જ્ઞાનકીની આ સૈનિક શાળા ભાગ 3માં રિઝનિંગના 21 ટોપિક મિત્રો, 21 મુદ્દા તમને આપેલા છે સમજૂતી સાથે. એક દાખલો એના જેવા 5 દાખલા, જે આપણી બુકની પેટર્ન છે ને એ જ પેટર્નને આપણે ફોલો કરી છે. ને આ જે બુક છે ને એના જેવી જ મિત્રો આ બુક છે આપણી, એ ગણિતની છે, આ રિઝનિંગ છે, જેમાં Gujarati vyakaran પણ છે અને નવોદયનું ગણિત પણ, આ સૈનિક શાળાનું ગણિત પણ હશે. અને આ એક બીજી મિત્રો છે જીકેની બુક સૈનિક શાળાની. આ ત્રણેય બુક મિત્રો તમને ઉપયોગી બનશે. પણ જો તમે જ્ઞાન સાધના NMMSની તૈયારી કરો છો તો હાલ આપણે કોઈ સાહિત્ય બુકના ફોર્મેટમાં નથી આપ્યું. આવનારા દિવસોમાં અમે તમને દરેક જે શિષ્યવૃત્તિની એક્ઝામ લેવાતી હશે એની 100% મિત્રો બુકના ફોર્મેટમાં સાહિત્ય રૂપે અમે કંઈક આપવા પ્રયત્ન કરશું. મિત્રો અત્યારે તો આજ વિડીયો જોવો અને આનંદ કરીએ. ત્યાર પછીની વાત કરીએ, બીજો જો પેટર્ન કહીએ તો વ્યક્તિ અને તેનું કાર્યક્ષેત્ર. મિત્રો વ્યક્તિ છે એનું કાર્યક્ષેત્ર શું હશે એના આધારે કંઈક પ્રશ્નો નીકળે. શિક્ષક છે ક્યાં જાય? શાળામાં જાય. તો ડૉક્ટર ક્યાં જાય? તો ડૉક્ટર મિત્રો દવાખાને આપણને જોવા મળે છે, હોસ્પિટલ હોય દવાખાને છે. અલગ અલગ આપણને આવા પ્રશ્નો નીકળે, પણ આપણને મિત્રો આવડવા જોઈએ.
ઉપકરણ અને તેનું માપન. દાખલા તરીકે અહીંયા ઉપકરણ, વૈજ્ઞાનિક અલગ અલગ ઉપકરણો હોય માપન કેવી રીતે? થર્મોમીટર, તાપમાન છે કોણ માપે છે? થર્મોમીટર. તો ભૂકંપ જે છે એ માપવા માટેનું સાધન કયું? દબાણ, સિસ્મોગ્રાફ, વજન કે ન્યૂટન? તો અહીંયા મિત્રો આપણો જવાબ આવશે સિસ્મોગ્રાફ નામનું જે છે એ, જેમ થર્મોમીટર છે એ તાપમાન માપે છે, એમ ભૂકંપની તીવ્રતા માપવા માટે સિસ્મોગ્રાફ નામનું સાધન હોય છે. ત્યાર પછી મિત્રો આવો એક પ્રશ્ન નીકળે, વસ્તુ અને તેના કાચા માલ આધારિત. વસ્તુ છે એનો કાચો માલ, દાખલા તરીકે સ્વેટર બનાવવા માટે શું જોઈએ? તો સ્વેટર બનાવવું હોય તો એના માટે આપણે ઊન જોઈએ છે. તો આભૂષણ શેમાંથી બને? સૂતરમાંથી બને, ફેક્ટરી, દુકાન કે સોનામાંથી? તો મિત્રો આભૂષણ હંમેશા સોનામાંથી બને. સોનું છે એમાંથી આભૂષણ બની શકે છે. એની કાચો માલ છે, સોનું છે, એને ઘડવામાં આવે ને ઘડવામાંથી એમાંથી અલગ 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 હાર છે, દોરા છે, વીંટી છે, લકી છે, અલગ અલગ આભૂષણ એમાં બને છે. તો આવા પ્રશ્નો મિત્રો નીકળે છે. મિત્રો હું બોલું છું એ ખાસ તમે સમજજો. ત્યાર પછીની છે વાત કે સમાનાર્થી શબ્દો અને વિરોધી શબ્દો હોય, ઓકે, એના આધારે પણ કંઈક સમસંબંધના પ્રશ્નો બને. વિજય તો હાર, નિંદા તો પ્રશંસા. આ શું છે મિત્રો? વિજય, વિજય છે એનો વિરોધી શું થાય છે? હાર. મિત્રો આવા પ્રશ્નો નીકળે, નિંદાનો વિરોધી પ્રશંસા, આવા પ્રશ્નો મિત્રો વિરોધી શબ્દોના નીકળે છે, બરાબર. ત્યાર પછીની જો વાત કરીએ રોગ અને તેના રોગગ્રસ્ત અંગો. દાખલા તરીકે ગોઈટર રોગ છે મિત્રો ક્યાં થાય? ગળામાં. રતાંદ્રાપણું ક્યાં થાય? તો એ નાકમાં થાય, આંખમાં થાય, કાનમાં થાય કે પગમાં થાય? મિત્રો વિચારો, રતાંદ્રાપણું છે કયા અંગને અસર કરે? તો આંખને. પછી મિત્રો વિટામિનની ઉણપથી થતા રોગ છે, ઓકે, વિટામિન એથી રતાંદ્રાપણું, તો બીથી શું થાય? તો બેરી બેરી, સીથી સ્કર્વી. તો આવા પણ મિત્રો વિટામિન અને તેના રોગોના નામ એ પણ પૂછી શકે છે. ઓકે, અલગ અલગ મિત્રો પ્રશ્નો તમને છઠ્ઠું સાતમું, મિત્રો હું બોલું છું ધોરણ 6 તમારું હોય, ધોરણ 6, ધોરણ 7, ધોરણ 8, આ ત્રણેય ધોરણમાંથી તમે જો સામાજિક વિજ્ઞાન અભ્યાસ કર્યો હોય, વિજ્ઞાનનો અભ્યાસ કર્યો હશે, ગુજરાતીનો અભ્યાસ કર્યો છે, એના રિલેટેડ તમારું જે જીકે તૈયાર થયું હશે મિત્રો, તમે શિક્ષણ જે લીધું છે ને, જે શિક્ષણમાંથી મેળવેલી જે વાત છે, ક્ષમતા, એ તમારી ક્ષમતા સિદ્ધ થઈ હશે ને, તો અમુક પ્રશ્નો તો તમને આમને એમ આવડી જાય. આ રતાંદ્રાપણાનો વિજ્ઞાનનો પ્રશ્ન મિત્રો ધોરણ 7માં જ આવે છે, કે બીજે જ ભણવા જવાને આવતું નથી. પછી ગાણિતિક પ્રશ્નો મિત્રો વર્ગ આધારિત, સરવાળા બાદબાકી, એકી બેકી, વિભાજ્ય અવિભાજ્ય, ગણિતના અલગ અલગ સમસંબંધ મિત્રો અહીંયા નીકળી શકે છે. ગણિતના મિત્રો અહીં વાત કરીએ 5માંથી 20 કેમ થયા? તો 5નો મિત્રો ખાસ ગુણાકાર કરીએ, 5 ગુણ્યા 4 કરીએ, 5 ગુણ્યા 4 તો કેટલા આવ્યા? 5 ચોક મિત્રો અહીંયા આવે છે 20.
આપણો જવાબ બને છે 20. 5નો કેટલી સાથે ગુણાકાર? 4ની સાથે કર્યો. હવે 4નો ગુણાકાર હું 4 સાથે કરવાનો થાય મિત્રો, તો ચોકે ચોકે 16. આપણો જવાબ કયો છે? બી. તો મિત્રો આવા પ્રશ્નો તમને પૂછે, વિચારો મિત્રો કેટલો સરળ હોય છે, પણ જ્યારે આપણે મૂંઝાઈએ પરીક્ષા વખતે આવી રીતે બેઠા રહીએ, મિત્રો યાદ રાખજો કે NMMS હોય, ખાસ મિત્રો બોલું છું, NMMSની વાત હોય કે જ્ઞાન સાધનાની વાત હોય કે CETની વાત હોય, મિત્રો આવા પ્રશ્નો હશે હશે હશે. આવા પ્રશ્નો જ મિત્રો સમસંબંધના પૂછાય છે, તો તમે થોડુંક તૈયારી કરજો. ઓકે, ત્યાર પછી રમતગમતના ખેલાડીની વાત, એના સ્ટેડિયમની વાત, એમાં રમતગમત આધારિત કંઈક શબ્દો છે. હિડ વિકેટ છે તો એ ક્રિકેટ સાથે છે, તો હોકી સાથે એવો કોઈ શબ્દ મૂકી દે, બરાબર. અલગ અલગ ગ્રાઉન્ડ છે, અલગ અલગ ખેલાડી છે. સચિન છે મિત્રો, ક્રિકેટમાં ક્રિકેટ છે તો એનો ભગવાન કોણ છે? સચિન. તો હોકી છે એનો ખેલાડી કોણ? ગવાસ્કર, ધોની, ધ્યાનચંદ કે ગોપી કિશન? તો આપણને ખ્યાલ છે હોકીના ભગવાન પણ કહી શકાય, હોકીનો જાદુગર કહી શકાય. એવો સી ઓપ્શન આપણો શું છે? ધ્યાનચંદ. મેજર ધ્યાનચંદ છે એ હોકીના જાદુગર છે. જેમ ક્રિકેટમાં સચિન છે એટલે ખેલાડી છે, એમ હોકીનો ખેલાડી કોણ છે? તો મેજર ધ્યાનચંદ. એટલે આવા પ્રશ્નો મિત્રો અત્યારે આપણે શું જોયા કે અલગ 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 કેવા પ્રશ્નો બને છે, એની જ આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ. હજુ મિત્રો આપણે આગળ જોશું. મિત્રો વજન અને તેના એકમો. જો લંબાઈ છે એનો એકમ કયો છે? લંબાઈનો એકમ છે કિલોમીટર. એમ વજનનો એકમ શું થાય? કિલોગ્રામ. મિત્રો પ્રમાણભૂતની વાત, મોટો એકમ હશે એની વાત છે, ગ્રામ પણ થાય પણ જવાબ આપણો કિલોગ્રામ આવે છે. શું કામ? કિલોમીટર એ મોટો એકમ છે. ઓકે, અહીંયા લંબાઈનો સેન્ટીમીટર હોત તો વજન માટે તો બીજો એકમ આવે, બરાબર. દાખલા તરીકે ગ્રામ, નાનો ગ્રામ થાય. અહીંયા મિત્રો મોટો એકમ છે, લંબાઈનો મોટો એકમ કિલો, તો વજનનો મોટો એકમ કિલોગ્રામ. આ રીતે આપણે અહીંયા સમજવાનું છે. તો મિત્રો આ બધી બાબતો તમને સમજાતી હોય તો મિત્રો હા પાડો કે હા સર અમને સમજાય છે. આવા આવા અલગ અલગ, આ સિવાય પણ મિત્રો આપણી બુક્સની અંદર તમને એમ કહેવાય 20થી 25 પેટર્ન અલગ અલગ સમજાવેલી છે, કઈ રીતે સમસંબંધ આવે. તો મિત્રો હા પાડો, હા અમને સમજાઈ ગયું. હવે મિત્રો તમારી એક 10 પ્રશ્નોની ટેસ્ટ આપણે લઈ લઈએ, કેવા પ્રશ્નો બને છે. અહીંયા આપણે વાત કરીએ, પહેલો જ પ્રશ્ન મિત્રો વાત કરવી છે કવિ તો કવિતા, તો શિલ્પકારમાં શું આવે? કોમેન્ટ મિત્રો તમે આપો, વિચારો અને જવાબ કોમેન્ટમાં આપો, પછી જ હું જવાબ આપીશ. પેન આવશે, મૂર્તિ આવશે, મકાન આવશે કે દિવાલ આવશે? વિચારો, શિલ્પકાર શું કરે? મિત્રો વિચારો ને પછી જ જવાબ ટીક કરો અથવા કોમેન્ટમાં આપો. તમારી બુક્સમાં મિત્રો જો તમે લખતા જતા હોય તો બુક્સની અંદર લખતા જાજો. ઓકે, તો મિત્રો શિલ્પકાર છે, તમે વિચારેલું સાચું છે, મૂર્તિ બનાવે. આપણો જવાબ બને છે બી. તો આવા જ પ્રશ્નો મિત્રો હશે હશે હશે. અહીંયા મિત્રો બીજો પ્રશ્ન જોઈએ, મહારાષ્ટ્ર છે એ મુંબઈ, એની કેપિટલ મુંબઈ. તો રાજસ્થાનનું કેપિટલ કયું? રાજસ્થાનની રાજધાની કઈ છે? દિસપુર આવે, રાયપુર આવે, ગાંધીનગર કે જયપુર? મિત્રો વિચારો, પહેલાં તમે વિચારો, આંખ બંધ કરી અને વિચારો કે ભાઈ રાજસ્થાન છે એની રાજધાની કઈ છે, અને પછી જ મિત્રો તમે કોમેન્ટમાં આપો. આપણે ઉતાવળ કરવી નથી, પરીક્ષામાં પણ પ્રશ્નને વાંચવાનો છે. આવા જ પ્રશ્નો મિત્રો તમને નજીક નજીકના જવાબ આપશે ને ભૂલ કરાવશે. ઘણા રાયપુર ટીક કરશે. મિત્રો રાયપુર તો છત્તીસગઢની રાજધાની છે, આપણે આગળ પણ વાત કરી. ઓકે, ગાંધીનગર છે એ ગુજરાતની છે. અહીંયા મિત્રો રાજસ્થાનની જો વાત કરવામાં આવે તો રાજસ્થાન છે એ જયપુર, રાજસ્થાનનું કેપિટલ છે જયપુર. ઓકે, રાજસ્થાન છે એનો એક એમ કહેવાય કે વ્યક્તિ છે, તો રાજસ્થાનની વાત કરીએ તો એમાં મહારાણા પ્રતાપનો જન્મ થયો. મહારાણા પ્રતાપ આપણને ખ્યાલ છે. એમ એવો એક યોદ્ધો મહારાષ્ટ્રમાંથી કોનો થયો જન્મ? તો મહારાષ્ટ્રની વાત કરીએ તો શિવાજી. તો આવા પણ મિત્રો રાજ્ય આધારિત પ્રશ્નો નીકળે. અલગ અલગ ઘણા બધા યોદ્ધાઓ થયા, પણ એમ કહેવાય કે મુખ્ય ઓપ્શન આધારિત તમને પૂછે તો શિવાજી મહારાષ્ટ્રમાં થયા. આવા પણ પ્રશ્નો મિત્રો નીકળી શકે. ચાલો મિત્રો, સિક્કાઓ છે એ ક્યાં બને છે? ટંકશાળામાં. ઈંટો ક્યાં બને? ઘરમાં બને, મિલમાં બને, ભઠ્ઠીમાં કે ફેક્ટરી? મિત્રો વિચારો, વિચારો અને કોમેન્ટમાં જવાબ આપો. શું જવાબ હશે મિત્રો? વિચારીને જવાબ આપો. સરસ મિત્રો, તમે જે વિચાર્યું એ સાચું છે. બાળકો ખૂબ સરસ છે કે ઈંટો છે મિત્રો ક્યાં બને છે? ભઠ્ઠીમાં બને. આપણો જવાબ આવશે સી. તો આવા જ પ્રશ્નો મિત્રો પરીક્ષામાં પૂછાય તો રોકડા માર્ક કહેવાય કે ન કહેવાય? હા કે ના કે બાળકો? હા કે ના? કોમેન્ટ આપો. ત્યાર પછીનો 15મો પ્રશ્ન એકદમ સરળ છે. સમયનો છે તો એ સેકન્ડ બતાવે છે. સમયનો એકમ આપણે જોઈએ તો સેકન્ડ. તો મિત્રો બળ માટે એકમ કયો? તો અહીંયા આ વિજ્ઞાનનો પ્રશ્ન છે. બળ માટે એકમ મિત્રો ડાયન આવે. આપણો જવાબ સી આવે છે. ઓકે, આપણો જવાબ આવશે સી. ત્યાર પછીની અલગ એક પ્રશ્નની વાત કરીએ તો આ પણ સરસ અંગ્રેજીની વાત કરીએ તો એબીસીડી આધારિત પ્રશ્ન છે. હવે સી ઈ, ખાસ બાળકો અહીં જુઓ, સી અને ઈ તો એચ અને જે. તો મિત્રો સી પછી ડી આવે, ડી પછી ઈ આવે. તો અહીંયા મિત્રો એક અક્ષર મૂકી દીધો અને સી અને ઈ લીધો છે. પછી એચ પછી આઈ આવે મિત્રો, એચ પછી આઈ આવે, આઈ પછી એને જે લીધો એટલે આઈને કાઢી અને એચ અને જે, એક એચ અને જે, આ રીતે મિત્રો આ લોકો પ્રશ્ન બને છે. એક શબ્દ કાઢી અને એક શબ્દ લીધો. પછી મિત્રો બે આમ જોઈએ ને એબીસીડી મુજબ તમે વિચાર કરો. હવે તમારે પી ખાસ મિત્રો પી અને આર, પી પછી ક્યુ આવે મિત્રો, વિચારો, પી પછી પી, ક્યુ અને આર, તો એને ક્યુ કાઢીને પી આર લીધો છે. હવે પછી મિત્રો તમારે કયો શબ્દ આવે, પી આર ની વાત કરે છે, પછી બે શબ્દો મિત્રો કાઢવાના થાય છે, પી અને આર, એસ અને ટી મિત્રો જે એ જે શબ્દને મૂકવાના છે, છોડવાના. પછી કોણ આવે? યુ, યુ પછી વી અને ડબલ્યુ, તો વી કાઢી એટલે યુ વી આપણો જવાબ બને છે. મિત્રો આમાં યુ વી આવા મિત્રો અંગ્રેજી મૂળાક્ષર છે, અંગ્રેજી અક્ષરો છે, એની પણ શ્રેણી આ રીતે, એટલે આપણો જવાબ આવશે યુ વી. ઓકે, પછી મિત્રો વાત કરવી છે લંબચોરસ છે, આ સોરી વર્તુળ છે, એને જો વાત કરીએ તો વ્યાસ, આ વર્તુળ હોય મિત્રો તો એની મોટામાં મોટી રેખા છે એને વ્યાસ કહેવાય છે. ઓકે, તો લંબચોરસમાં શું આવે મિત્રો? લંબચોરસમાં ત્રિજ્યા આવે, ના, ચોરસ આવે, ખૂણો આવે, વિકર્ણ. તો મિત્રો આ લંબચોરસ જો તમે દોરતા હોય તો લંબચોરસની આ જે રેખા છે એને વિકર્ણ કહેવાય. શું કહેવાય? વિકર્ણ. તો જવાબ આપણો આવશે ડી. મિત્રો અમુક વસ્તુ તો યાદ રાખો, ખોટા જવાબોને દૂર કરશો ને ખોટા, તો મિત્રો ખોટાને દૂર કરો ને તો તમને આરામથી જવાબ મળી જાય. ત્રિજ્યા તો ક્યારે આવતો જ નથી. ઓકે, તો આવા પ્રશ્નોને દૂર કરવાની જો ટેકનિક તમને આવડી જશે ને તો આવા પ્રશ્નો તમે આરામથી કરશો. હૃદયના ધબકારા તો સ્ટેથોસ્કોપ કહેવાય છે. નાડીના ધબકારા માટે સિસ્મોગ્રાફ, મિત્રો સિસ્મોગ્રાફ આપણો જવાબ બને છે. ઓકે, આવા પ્રશ્નો મિત્રો તમને પૂછે તો આવડવા જોઈએ. ત્યાર પછી ગણિતની શ્રેણી છે 4 અને 8. તો મિત્રો 4માંથી 8 બન્યા કઈ રીતે? તો 4નો ગુણાકાર 2 સાથે કરો તો 8 બને, એમ 21નો ગુણાકાર 2 સાથે કરું તો શું બને? 42. તો આપણો જવાબ બનશે ડી. આવા જ ગણિતના પ્રશ્નો હોય, એક પ્રશ્ન હોમવર્કમાં આપી દઉં. 5 25, મિત્રો 5 હતા એના 25 થયા. ઓકે, તો અહીંયા મિત્રો 6 હોય તો શું બને? તમે વિચાર કરો મિત્રો, 5 25 તો 6 બરાબર શું થશે? તમે જવાબ આપો. અહીંયા મિત્રો વાત કરીએ છીએ તો પ્રેમ અને નફરત. જો પ્રેમ છે એનો વિરોધી નફરત છે, તો મિત્રનો વિરોધી હું સખા થાય, વિશ્વાસ થાય, સાથીદાર કે દુશ્મન? મિત્રો મિત્રનો વિરોધી, વિરોધી કીધો છે, સમાનાર્થી નહીં. પ્રેમ નફરત એ વિરોધી શબ્દ છે, તો મિત્ર તો શત્રુ પણ થાય, દુશ્મન પણ થાય, એટલે આપણો જવાબ ડી આવે છે. આવા જ પ્રશ્નો મિત્રો તમને પૂછાય છે, તમને આવડવા જોઈએ મિત્રો. ત્યાર પછીની જો વાત કરીએ છેલ્લો પ્રશ્ન, જળ એટલે પાણીને આપણે સમાનાર્થીમાં જળ કહેવાય છે, પાણીનું સમાનાર્થી જળ. તો જુઠ્ઠાનું સમાનાર્થી સત્ય, સાચું, અસત્ય કે પાપ? મિત્રો જૂઠ્ઠું બોલવું એને આપણે સમાનાર્થી શબ્દ એના સરખા પડતો સરખો શબ્દ, સમાનાર્થી શબ્દ શું હશે?
જુઠ્ઠું એને કહેવાય અસત્ય. અસત્ય એનો સમાનાર્થી શબ્દ બને છે. તો મિત્રો, આવા જ પ્રશ્નો આપણે જોયા અને વિડીયોની અંદર મિત્રો આ બધી જ બાબતો આપણે ચર્ચા કરી. અને તમારે ખાસ મિત્રો, જો સૈનિક શાળાની તૈયારી કરતો હોય આજુબાજુમાં, તો આ ત્રણેય બુક્સ મિત્રો તમારે મેળવવી હોય તો નજીકની તમારી બુક સ્ટોરમાં, મિત્રો બોલું છું નજીકના બુક સ્ટોરે આપણી બુક્સ મળી જશે અને મેળવી લેજો. અને NMMSની તૈયારી કરવી હોય, જ્ઞાન સાધના કરવી છે, CET કરવી છે, તો આવા જ વિડીયો વધારે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને નવી નવી વિડીયોની અપડેટ નિયમિત મળતી રહે. અહીંયા સુધી રાખીએ છીએ. ફરી પાછા સમસંબંધના 20 પ્રશ્નો લઈને આવીશ. પાછા મળશું. જય હિન્દ, જય ભારત.